મિત્રો, તો આપણે આવી ગયા ફરતી બાકા જીકીમાં.
Kids student.
અરે પંદર ભાઈ. જોઈ લો. જોઈ લો કાકા, જોઈ લો. અરે. ફાઇનલી મિત્રો, અહીંયા અવાજ થતો હતો બધા વચ્ચે, તો અહીં તો થોડોક બહાર આવતો રહ્યો. જો કે અત્યારે મેરેથોન ચાલુ થશે 6 વાગ્યે. મેરેથોન આપણે ફોન તો હારે લઈ જવા છે, પણ આપણને ફોન હારે ફાવે નહીં, એટલા માટે નથી લઈ જવા. તો કાકા પણ દોડવા આવ્યા. કાકા, તમારી ઉંમર કેટલી છે? 35. જો કાકા 35 ઉંમર તો કેટલા કિલોમીટર કાકા? 3 કિલોમીટર. જોઈ લો બેનરમાં, 3 કિલોમીટર કાકા જોઈ લો. અને આપણે બધા હુઈ રહી, વિચાર કરો બધા, 5 કિલોમીટર આપણે દોડવું છે, કાકા 3 કિલોમીટર દોડતા હોય તો. હે ને કાકા, સાચું ખોટું?
હા, આજે અમારા ભાઈ છે મોટા.
ભાઈ 10 કિલોમીટર દોડે.
જોઈ લો, હજુ એમના જેવડા જેવડા મોટા ભાઈ છે એ 10 કિલોમીટર દોડે છે. આપણે 5 કિલોમીટરમાં સુઈ રહી. થોડોક યાર વિચારો યાર, કોમેન્ટમાં જણાવજો યાર. હે ને કાકા? તો પછી કહી દો કે કોમેન્ટમાં કહો કે તમે.
કોમેન્ટમાં આપજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ચલો, કાકાએ કહી દીધું એટલું તો કરો યાર. તો મળીએ આપણે મેરેથોન પૂરું થાય પછી, ત્યાં સુધી બાય. તો ફાઇનલી ગાઈસ, આપણે 10 કિલોમીટર પૂરું કર્યું છે અને આ તો આપણે અહીંયાનો રૂટ હતો.
ક્યાંય મેં ફરીથી કહ્યું કે એમ સ્વચ્છ ક્લીન સુરેન્દ્રનગર, ક્યાંય કચરો કોઈ નહીં પાડવું, ડસ્ટબિનનો ઉપયોગ કરીએ.
જો આ ઉપર 3, 5 અને 10 કિલોમીટર. જો આપણે ફાઇનલ 10 કિલોમીટર હતા. આપણે જોઈ શકો તમે બેનર, 10 કિલોમીટર દોડીને આવી કેલા ખાઈ અને ફ્રૂટી એવું બધું મળે અહીંયા કણે.
મને કચાઈ છે, બધાએ આ બરાબર નથી થતું.
કંઈક 250 રૂપિયા લીધા હતા, કંઈક મળે તો ખરી ને. જો આ બધા લોકો.
ડસ્ટબિનનો ઉપયોગ કરવાનો છે.
વેવાન, કેટલા કિલોમીટર દોડવાનું હતું?
ત્યારે આપણી સારી કરવી પડશે તો વાગશે.
કેવી મજા આવી?
કર્યું છે આપણે સુરેન્દ્રનગરને ક્લીન બનાવવાની મુહિમ છે, એના માટે મેરેથોન કર્યું છે અને તમે લોકો ડસ્ટબિનનો ઉપયોગ કરતા નથી.
મજા આવી ને? જો તો વેવાનને મજા આવી છે 3 કિલોમીટરમાં. એટલે આમાં તારે આવી જશે ખરી? એટલે આમાં આવી જશે, નંબર આવી જશે ખરી? આવી જશે ને? એ કોમ્પ્યુટર ભલે આવે કે ન આવે, આપણે કોમ્પ્યુટર રાખવાનો, સમજો?
એનર્જી ડ્રિંકનું બોક્સ તમે ખાલી થાય એટલે તમારે ડસ્ટબિનનો ઉપયોગ ડસ્ટબિનમાં નાખવાનું છે.
હા, તો જો આપણે હાલો અંદર જઈશું કંઈક. હા, એ તો કેળા ખાઈ, ફ્રૂટી ખાઈ, મફત ખાવું તો ખરી ને યાર.
આપણા બધી સ્કૂલમાં શીખવાડવામાં આવે છે.
હવે જઈશું આપણે અહીંયા ફ્રૂટી લેવા, ફ્રૂટી બુટી લઈ લેવી.
આજે હું ગ્રાઉન્ડની હાલત જોઉં છું, આ બરાબર નથી.
કેમ કે 10 કિલોમીટર દોડ્યા, 250 રૂપિયા પાસે વસૂલ તો કરવાના, વસૂલ કેમ તો કરશું?
આ સુરેન્દ્રનગર સીયુસન ફિઝિયોથેરાપી કોલેજ ના ડોક્ટર આપણી સેવામાં સવારથી હાજર છે હરેક પોઈન્ટ ઉપર.
સમજો, જઈશું આપણે અહીંયા. જોઈજો.
એકવાર જોરદાર તાલીઓ થવી જોઈએ ડોક્ટર્સ માટે.
હા, બિસ્કિટ આવે, ફ્રૂટી આવે. આપણે ફ્રૂટી,
ઓનરરી ઓનરરી આવ્યા છે આ લોકો અહીંયા તમારી સેવા માટે.
આપણે ફ્રૂટી લઈ લીધી. થોડી ફ્રૂટી પૈસું એનર્જી વધે ને પાછી. 10 કિલોમીટર દોડે એનર્જી ઘટી જાય તો.
સીયુસન મેડિકલ ફિઝિયોથેરાપી કોલેજની ટીમ
આ અવાજ બહુ, એટલે અવાજ તમારો થોડોક ધીમો આવશે. અહીંયા આયા પડખે વાળો માઇક ચાલુ રાખ રાખ કરે છે.
તમારી હેલ્થની ચિંતા કરતા હોય છે.
હું તમને લઈ જાઉં જ્યાં અમે દોડીને આવ્યા એ ગેટે લઈ જાઉં તમને હું.
તમે લોકો મેરેથોન કમ્પ્લીટ કરીને આવ્યા, તમારે કંઈ પણ જરૂર હોય, કોઈ પણ એક્સરસાઇઝની જરૂર હોય, તમારે કંઈ જાણવું હોય તો ટીમ અહીં હાજર છે.
જોઈ લો, આ ઢગલો કરી જો, દબાઈ દબાઈ બધા ચાલુ કર્યું.
હરેક મેરેથોનમાં જ્યારે પણ કહેવામાં આવે છે ત્યારે ટીમ આવી જાય છે.
આપણે જો અહીંથી આપણે સ્ટાર્ટ અહીંથી નથી થતું, કેમ કે એ વખતે ફોન નતો લઈ ગયો ને દેખાડે તમને હું. સ્ટાર્ટિંગ લાઈન અહીંયા હતી, સેન્સર વાળું હતું, સેન્સર વાળું હતું.
તમારા
અહીંથી જવાનું ને અહીંથી જ પાછું આવવાનું. અને જે મેં આ બેનર પહેર્યું, આ બેનર હતું અહીંયા કણે, હું તમને દેખાડું.
બનાવવા માટે તમારા સપોર્ટ માટે, કારણ કે ટાઈમ આ સન્ડે છે, રિલેક્સેશનનો દિવસ હોય, કદાચ તમારી 12 વાગે મોર્નિંગ થતી હશે તમારે, એવું બી બનતું હોય છે, કારણ કે અમને ખબર છે, કારણ કે તમે સતત સોમથી શનિ સુધી ફિઝિયોથેરાપી કોલેજમાં અને જ્યારે તમને સન્ડે હોય એ સન્ડે સવારે 5 વાગે આવી જાઓ, હરેક પોઈન્ટ ઉપર પહોંચી જાઓ અને ફરીથી પાછા તમે એક્ટિવ રહીને અહીંયા બી એક્સરસાઇઝ કરાવો.
અહીંયા કણે સ્ટાર્ટિંગ લાઈનમાં, ફિનિશ લાઈનમાં જોઈ લો. હા, દાદા આવે અહીંથી, આ જોઈ લો આવે હે. અહીંથી જ આપણે ગયા હતા. જે તમને આ દેખાય સેન્સર હે, આ રહી વચ્ચે જે પટ્ટા પર દેખાય સેન્સર હે.
Thank you very much, thank you sir. આપ 2 મિનિટ માટે આવજો.
ત્યાંથી તમારો કાઉન્ટ થાય, તમે કેટલા વાગે ચાલુ કર્યું, કેટલા વાગે પૂરું કર્યું, ત્યાંથી સ્ટાર્ટ કરે.
બંને આવો, તું જા, તું જા, બંને આવો.
અને અહીંથી આપણે જો અત્યારે ફ્રૂટી બુટી બેસી પડી ઘડી, સમજ્યા? આ બધા લોકો જો જોઈ લો, સ્ટ્રેચિંગ કરે છે, મોજ કરે.
ફિઝિયોથેરાપી મેડિકલ કોલેજ.
જો આ લોકો કેટલા કિલોમીટર હતું?
શિવસામાંથી ડોક્ટર કાર્તિક સર અને ડોક્ટર જય પુરોહિત,
કેટલા કિલોમીટર હતું તમારે? 5 કિલોમીટર. તમારે બેન?
જય રામાનુજ, સોરી, જય રામાનુજ, આ બંને અહીંયા આવ્યા છે.
5 કિલોમીટર. કેવી મજા આવી? મજા આવી ગઈ તમને બેન?
એ બંનેને હું પૂછવા માંગીશ કે તમે અહીંયા આવ્યા, તમને આ આયોજન કેવું લાગ્યું?
એવું એમ જો તો બધાને મજા આવી. આમાં મૂળ આપણે એક જાતની રમત છે, દોડો મોજ કરો, બહુ મજા આવે.
એકવાર જોરદાર તાલીઓ થવી જોઈએ.
એક જાતની એનર્જી ફિલિંગ થાય તમારી. દોડોમાં આવું ક્યારેક ક્યારેક રિસ્ક લેવો પડે યાર, નકર મજા ન આવે.
સર, તમને જ્યારે લાયન્સમાંથી ફોન આવ્યો કે તમારે આવવાનું છે, તમારી ટીમ તમે પ્રિપેર કરી, તમે એનું આયોજન જોયું, સવારથી તમે હાજર.
જોઈ લો, તો આપણો હજી બંકો આવ્યો નથી, એ મારે ભેગું 10 કિલોમીટરમાં જ હતો. એ આવે પછી આપણે મળી ત્યાં સુધી. બધા દોડે દોડે આ એક બેનર છે, ત્યાં આગળ બધા ફોટો પાડે, શૂટિંગ કરાવે.
Rudra life care, Mackwell pharma, SBI bank, Axis bank, Nemi pharma
ને હું અહીંયા પડખે જ બેઠો, જોઈ શકો છો. જોઈ લો, આ મિત્ર અહીંયા ફોટા પાડે, એમના પપ્પા ફોટો પાડે.
આ આજની ઇવેન્ટના સ્પોન્સર છે.
જોઈ લો, આપણે અત્યારે ફોટો પાડે, નામ આવે તો ફોટો પાડે, ને ફોટો પાડવાનો થતો નથી.
એક જ કોલ ઉપર એક જ વાર કહેવામાં આવ્યું કે તમારે સ્પોન્સરશીપ માટે કરવાનું છે.
કારણ કે બાકી આપણે 250 રૂપિયા મોજ, એ મજાની.
જ્યારે આ કિડ્સ આટલું યુથ આવતું હોય ત્યારે અમારા સ્પોન્સર કેમ પાછળ રહે?
જોઈ હવે જોઈ લો શું થાય.
એટલે હું લાયન્સ અને લીવો રોયલ વતી બધા જ સ્પોન્સરનો આભાર માનું છું.
ચાલો થોડાક આગળ પાછા થઈ ઓલી બાજુ આંટો મારતો જ રહેવાનો. આપણે ફ્રૂટ પર મફતનું ફ્રૂટ છે, ત્યાં લઈ જ લેવાનું. અને હમણાં અહીંયા કણે એનાઉન્સમેન્ટ કરશે કે કોનો કોનો નંબર આવ્યો, કોનો નથી આવ્યો, એ બધું અહીંયા કણે જાણકારી મળશે. અત્યારે જે નીચે બધા લોકો બેઠા જોઈ લો, આમે આપણે આવું જાણકારી મળવાની છે બધી. આ બધા રાહ જોઈને બેઠા, અમુક તો આગળ બેસી જાય જે ફાસ્ટ દોડીને આવ્યા તેમના માટે, અને આપણે ફાસ્ટમાં તો એટલું બધું દોડીને આવ્યા નથી, એટલે આપણે હે ને હવે વાંહે વાંહે જવાનું હવે. એટલું બધું આપણે ઓલું છે બરાબર, કઈ વાંધો નહીં.
એયુ સ્મોલ ફાઇનાન્સ બેંકમાંથી વિપુલ સર અને ચિરાગ સર આવ્યા છે.
અને હજુ આપણો બંકો આવ્યો નથી, આપણો બંકો હજી વાંહે રહી ગયો છે.
જ્યારે લાયન્સમાંથી કહેવામાં આવ્યું કે અમારે સ્પોન્સરશીપ માટે સપોર્ટની જરૂર છે, ત્યારે સરે ત્યારે જ આ પાડી દીધી, નહીં, તમને સપોર્ટ અમારો છે જ તે, તમે એવું આયોજન કરો છો, અમે તમારી સાથે રહીશું.
બંકો આવે ખબર પડે કે બંકો ચા રહી ગયો છે. જોઈએ હાલો, બંકાની વાટ આપણે રહેવાનું, એના વિના મજા ન આવે. આપણે બંકો ક્યાં છે? આપણે પાછા આવતા રહ્યા છીએ. સ્ટોલે તો આંટો મારતું રહ્યું ને હરતા ફરતા સ્ટોલે તો આંટો આંટો માટે આંટો ફેરો મારતો રહ્યો એક એક.
5 વાગ્યાથી હાજર છે.
ચલો આપી દીજો. ચલો એક કેળા લઈ લઈશું પાછું,
એવું સવારે 4:30 વાગે ગ્રાઉન્ડ ઉપર હાજર, જ્યારે આપણે બપોરે બોલાવતા હોય અને નથી બપોર કરતા હોય ત્યારે આ ટીમ હાજર હતી 4:30 વાગે.
પાણીની બોટલ બી લઈ લઈ. મેમ પાણીની બોટલ આપી દીજો ને, પાણીની બોટલ લઈ લઈશું આપણે એક. Thank you. કેળાની પાણીની બોટલ આપણે લઈ લીધી છે. હવે પાછા આપણે વહી જઈશું આપણી જગ્યાએ, અહીંયા ખૂણામાં હતા નહીં, અહીંયા આ બાજુ જોઈ લો.
એવું સ્મોલ ફાઇનાન્સ બેંક સુરેન્દ્રનગરમાં સરસ મજાની સેવા આપી રહી છે.
હા મિત્ર, આ મિત્ર આપણે દોડીને આવ્યા છે. હવે આપણે હવે કેળાનું પાણી જોવાનું છે, અહીંથી આપણે જોઈ લો પાછા.
તમારા માટે ખુલ્લી છે, ગમે ત્યારે જજો. લોન આપવા માટેનો મેનેજર અલગ હશે, બાકી ખુલ્લું હશે બધું, તમારા માટે બધી સેવા હશે.
યાર અહીંયા દેકારો બહુ થાય, મને દેકારો થાય એટલે કંઈ ખબર ન પડતી કે શું બોલો, અવાજ જ ના આવતો. એટલે પાછળ અત્યારે ઘડીક, કેમ કે અહીંયા અવાજ બવાજ કંઈ સારો આવે, અહીંયા અવાજ જ નથી આવતો.
સર, આપને આયોજન કેવું લાગ્યું? અને જ્યારે તમે જોડાણો છો સાથે, ત્યારે અમે એવી એક્સપેક્ટેશન કરી છે કે નેક્સ્ટ યર બી તમે અમારી સાથે જોડાઓ.
આ પાછળની ભાગમાં આવી ગયો હું. અને આ બાજુનું જે બધું જે પાર્ટીશન માર્યું હોય જોઈ લો, આ બાજુ પાર્ટીશન માર્યું, હવે પાર્ટીશનની પાછળ એટલે આપણો બંકો આવ્યો ભાઈ.
એટલે તમને આયોજન કેવું લાગ્યું અને તમે ક્યાંથી છો?
એ બંકો આવ્યો, બંકો આપણો.
શું કરી રહી છે સુરેન્દ્રનગર?
હાલે લે કેળો ખા, પાણી પી. જોઈ લો બંકો, બંકો છે ને પૂરું કર્યું.
નમસ્કાર સુરેન્દ્રનગર.
ક્યારે આવ્યો?
બહુ થાકી ગયા લાગો છો બધા.
કારણ બધાને ખબર છે આપણે વ્લોગ 4 નો ચાલુ છે. આ બંકો અત્યારે આવ્યો એટલે એ ટાઈમ તો આપણને ન ખબર હોય કે શું ટાઈમર આવ્યું, એ તો હમણાં ખબર પડે જે આવે એમાં, બરાબર? એ સિવાય ખબર નહીં પડે. તો કેવી મજા આવી?
હું ચારનો આવ્યો, એ નથી ખબર ભાઈ કે આવ્યો ક્યારનો.
બધા રમતા રહીએ. હું બેઝિકલી
આ મિત્ર કેટલું દોડ્યો આપણે?
3 કિલોમીટર.
3 કિલોમીટર. કેવી મજા આવી?
મજા આવી, બહુ મજા આવી.
બહુ મજા આવી ને? જોઈ લો તો ભાઈ, આના જોવો કે યાર કેટલા વર્ષ છે તમારા?
બહુ સારું કામ કરે છે અને આ તકને જે
10 વર્ષ.
10 વર્ષનો મિત્ર જુઓ તો 3 કિલોમીટર જોઈ લો, આ બેનર છે ભાઈનું, અને 3 કિલોમીટર દોડો.
મોકો આપ્યો એ બદલ આભાર.
કેવી મજા આવી ને
આયોજનની વાત હતી એ
હા, મજા, બહુ મજા આવી.
યાર?
મુજબ કે આ કામને એક વસ્તુ દેખાય છે કે જે યુવાધન અત્યંત
જાગો યાર, આપણે બધા હુઈ રહી. આ મિત્ર જો તો આનો કોન્ફિડન્સ જો યાર, કેટલું 3 કિલોમીટર દોડો. મજા આવી ને? હે ને?
હા, મજા આવી, બહુ મજા આવી.
પ્રગતિમાં અથવા તો જે વસ્તુમાં ફોકસ હોવું જોઈએ, તો જેમ કે દૈનિક જીવન છે જાતે થઈ જાય છે,
બહુ મજા આવી. જો ભાઈ, thank you ભાઈ. હવે તો આપણે સપોર્ટ કરતા કહી દો આમાં કે કોમેન્ટમાં કહી દો કે મારે ઘોડો હોય તો દોડજો તમે.
કોમેન્ટમાં લાઈક અને સબસ્ક્રાઈબ કરજો ને અમારી જીમ દોડ.
સ્વાસ્થ્ય છે તો જ આખી બધી વસ્તુ છે.
હા ભાઈ, જોઈ લો.
તો બસ આ આયોજનને ખરેખર ઘણું બધું વિચારવા લાયક
હા ભાઈ, બીજા ભાઈ આવ્યા આપણે. ભાઈ કેવી મજા કરી દોડવાની? બહુ
બહુ મજા આવી,
છે.
મજા આવી ને?
બહુ મજા આવી.
બહુ મજા આવી. તમારું નામ શું?
અને આટલું કહીને બસ હું પૂર્ણ
જમીન.
હા ભાઈ, જમીનભાઈ, તમે કેવું દોડા?
કરું સર. અમે તમને પૂરું નહીં કરવા દઈએ, એ અમે તમને પૂરું નહીં કરવા દઈએ, કારણ કે તમારે સ્પોન્સરશીપ વર્ષો સુધી દેવાની છે.
મજા આવી ને? તમારો ભાઈ કયું નામ? હા, મિતભાઈ. તો જોઈ લો મિતભાઈ, કેવું મજા આવી દોડવાની? એમનું શરીર જો યાર, તોય કોન્ફિડન્સ કેટલો છે જોવો તો એમણે 3 કિલોમીટર કમ્પ્લીટ પૂરું કર્યું.
તમે 5 વર્ષ તો કદાચ નીચે જશો, પણ નેક્સ્ટમાં તમારે કહી જવાનું છે, તમારે એવું જ કહેવું છે.
મજા આવી ને યાર? કંઈક શું કે કહેવાનું આપણે ઓડિયન્સને?
મેરેથોનમાં રવજીભાઈ, મેરેથોનનું એન્ટ્રી હું નોટિસ લઉં છું.
જો ભાઈ યાર, હવે તો કહી દો યાર, લાઈક કરો, શેર કરો, કે તો એક વાર એટલું ચાલશે આમાં.
તમે જ્યાં સુધી આયોજન કરશો ત્યાંથી એક સ્મોલ સ્પોન્સરશીપ ત્યાં સુધી દેવાની રહેશે.
હાલો તો જરૂર મળી. આ મિત્ર આપણે જો આ એટલા બધા દોડી દોડીને આવ્યા છે એટલા માટે મજા આવે મેરેથોનમાં.
એક બોર્ડ રેગ્યુલેશન આપી રહ્યા છે લોકો.
તમે યાર ક્યારેક બહાર નીકળો યાર, કોશિશ કરો દોડવા માટે, મજા આવે યાર.
Thank you sir, thank you very much.
આવી ગયા આપણે મેડલ લેવા, બધા નંબર આવી ગયો છે. હવે એ ખબર ને મેડલ તો બધા ફરજિયાત છે. એવું જો મેડલ ને સર્ટિફિકેટ આ બધાને આપે જ છે. આ બધા જોઈ લો, આ બધા મેડલ લેવા. શું લેવા મિત્ર? મેડલ. જો ભાઈ, મેડલ લઈ જ લેવાનો છે. હા ભાઈ, મેડલ તો લઈ જ લેવાનો. બરોબર, જોઈ લો, અમે તો મેડલ લેવા વાળા તો ઊભા અહીંયા કણે. જોઈ લો, નીચે બધા બેઠા. આપણે મેડલ ની એવું ઈચ્છા નથી, આપણે વાંહે રહેવાનું છે. આપણે મેડલ ને બહુ નહીં. જોઈ લો, આ બધા મેડલ લેવા વાળા છે. આપણે સામે કણે આપે ને તો સાચું ભાઈ, કે આયા નહીં. તો આયા તો કાયદેસર બધાને મેડલ લેવાના, મેડલ ના સર્ટિફિકેટ મળવાના જ છે. પણ આપણે એને એવું વસ્તુ નથી લેવાનું. આપણે સ્ટેજ ઉપર આપે ને તો લેવાનું, બાકી નથી લેવાનું થતું. કે આવું તો પણ મૂકવાનું તો તોય નથી થતું, લઈ લઈશું આપણે, સમજો, બાકી નહીં. તો જોઈ લો,
છોકરાઓ પણ જુએ છે, એ પણ મેમ્બર્સમાં જુએ અને અગત્યનું કામ જો મારી રિક્વેસ્ટ રહેશે, સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગર નામ તો છે પણ સુંદર નથી.
હા, Crazy_vloger. જોઈ લો, આપણે હે ને જો અહીંયા કણે આપે ને જે આ સ્ટેજ ઉપર ત્યાંથી લેવાનું. જો આ બધા જે ટ્રોફી પડી, આ ટ્રોફી જો જોઈ શકો, આ ટ્રોફી એ તો પણ પડી ખવડી જે ટ્રોફી પડી છે ને ત્યાં ટ્રોફી પડી છે.
એ જોતા તમે આમાં સહયોગ કરો કે આવતા સમયમાં આપણું સુરેન્દ્રનગર જો છે એ સુંદર થાય.
આપણે અહીંયા કણે આપે ને તો લેવાય, કે અહીંયા તો એ આપણે બધાને આપવાના છે.
ધન્યવાદ સર.
બધા જેટલા બેઠા ને એટલા બધાને મેડલ આપવાના છે અને એક સર્ટિફિકેટ આપવાના છે.
સોશિયલ વર્ક લાયન્સ એટલે જ સોશિયલ, જે જમીન સાથે જોડાયેલું છે, સોશિયલ વર્ક કરી રહ્યું છે.
હમણાં તમને દેખાડું કે શું મેડલ ને સર્ટિફિકેટ છે.
સર, ખાસ તો હું
એ આ જો મિત્રને લઈને આવ્યા છે. આ મિત્ર શું આપ્યું?
સુરેન્દ્રનગર વતી thanks કહું છું લાયન્સ લાયન્સ લિયો રોયલને કે આટલું સરસ આયોજન કર્યું.
પ્રમાણપત્ર અને મેડલ આપ્યું. હા, મેડલ આપ્યું, મેડલ. આ ભાઈ પેલો નંબર આપ્યો. જો ભાઈ, મેડલ આપ્યું.
હવે અમે વેઇટ કરીશું તમે નેક્સ્ટ એનાઉન્સમેન્ટની સ્વાગત.
મેડલ આપી દો ભાઈ, બતાવો યાર. મેડલ પહેલો. જોઈ લો ભાઈ, આ મેડલ છે અને સર્ટિફિકેટ જો તો.
હજી તમે નવું સુરેન્દ્રનગરમાં આપો અને સુરેન્દ્રનગરને હેલ્ધી રાખો એવી ખાસ ખાસ શુભેચ્છા સર તમને.
હા, જોઈ લો. હા ના ભાઈ, કે આ મિત્રને આપણે પહેલો નંબર આપ્યો છે, પહેલો નંબર આવ્યો, બરાબર. તો પછી આપણે બધાને પહેલો number આપવાનો, બધાને એટલામાં જો બધા બેઠા ને બધાને પહેલો નંબર આપવાનો એટલામાં.
Thank you very much sir, thank you, thank you sir. Hardikbhai Mehta, Hardikbhai Mehta
આ બધા જો મેડલ લેવા વાળા જ છે અહીંયા કણે. મેડલ ના સર્ટિફિકેટ બધાને ફરજિયાત છે, એટલે મેડલ ના સર્ટિફિકેટ અહીંયા મળવાનું જ છે.
મેનેજરને વિનંતી કરી સ્ટેજ ઉપર આવે. ડોક્ટર મેનેજર સાહેબ,
જો આ બધા પહેરીને રાખે, જો જોયું, મેડલ ના સર્ટિફિકેટ બધા મળે છે.
હાર્દિકભાઈ મહેતા સ્ટેજ ઉપર પધારે.
હા, જો દાદા આયા, જોઈ લો, આમને મળ્યો.
વિમલ ગોરેચા સાહેબ, વિમલ ગોરેચા સાહેબ અને હાર્દિકભાઈ મહેતા સ્ટેજ ઉપર પધારે.
એટલે મેડલ ને સર્ટિફિકેટ ફરજિયાત છે.
અને સંજયભાઈ.
યુટ્યુબ Crazy vlogger. ત્યાં કને જો તમને દેખાડું સ્ટેજ ઉપર, ત્યાં મળે ને તો સાચી વાત.
યોગા ઇન્સ્ટ્રક્ટર જે હાજર હતા એ પણ સ્ટેજ પર વધારે.
બાકી આ બધું આપણને ખબર નથી.
મીડિયા સાહેબ વધારો
જો જ્યાં સામાન દેખાય ને તમને ત્યાં મળે, બાકી અહીંયા તો સર્ટિફિકેટ ને મેડલ આપવાના છે ફરજિયાત, જેને લેવું. જોઈ લો બધા આ કણે જે બોર્ડ આવે અહીંયા કણે બધા ફોટો પડાવે, જોઈ લો મેડલ પહેરી પહેરીને જોઈ લો.
આટલા બધા ધબકતા હાર્ટ જોઈએ ને અમે ત્યારે બહુ ખુશી થાય સુરેન્દ્રનગરમાંથી 5 વર્ષ પહેલા આવ્યા ત્યારે અમદાવાદમાં જે રીતે હતું,
આ નાના નાના છોકરો ફોટા પડાવે છે અને બધા મેડલ લઈ લીધા છે. આ જો મેડલ મિત્રો લઈને આવે મેડલ, અહીંયા કણે મેડલ પહેરી પહેરીને બધા ઊભા ઓલી બાજુ, અને આપણે આ બાજુ ઊભા. અમે બે વિચારે કે મેડલ લેવા જાય કે ન જાય, તો મેડલ લેવા જવાનું હોય તો જવાનું જ છે કે આપણે જવાનું ઓલી સાઈડે આવે. જો પેલી સાઈડે તમને દેખાડું જો ઝૂમ કરીને, આ બાજુ આ બધા એટલે ઊભા છે.
Thank you so much તમે આવું આયોજન કરો છો અને એમાં અમે સહભાગી બનીએ છીએ.
શાંતિ જો વધે તો લેવાનો, નહીં લેવાનો, એનું કંઈ બહુ મહત્વ છે નહીં, એટલા માટે આપણે જાજુ ઓલું કંઈ છે નહીં.
આ જ રીતે આપણે કાયમ માટે હેલ્ધી રહીએ, ચાલતા રહીએ, દોડતા રહીએ એવી દરેકને શુભકામનાઓ.
જો ભાઈ કે આ મેડલ લઈને આવે, જો મેડલ મળે ને એમ ફિલિંગ અલગ આવે. મેડલ મળે ચી ફિલિંગ આવે?
Thank you.
હમણાં આવડા આ બંકાને પૂછશું આપણે મેડલ લઈને આવે ને તારે.
Sir, તમે કીધું કે 5 વર્ષથી તમે અમદાવાદથી મેરેથોન
હવે આપણે ફાઇનલી આપણે લઈને આવતા રહીએ ગોલ્ડ મેડલ.
આ બધી જ વ્યવસ્થા બહુ ખૂબ સરસ કરેલી અને અમારી સાથે એક નાનો એવો ટેણીયો દોડતો હતો અને એ કન્ટિન્યુઅસ અમારી સાથે જ હતો અને થોડી થોડી વારે પૂછતો હતો કે હવે કેટલું બાકી છે.
આ મારી પાસે છે, તારી પાસે બતાવ તો આન પાસે ખોલ તો ભાઈ એને જો અનબોક્સિંગ કરો ભાઈ મેડલ જોઈ લો,
એટલે એને ઉત્સાહ, એનો ઉત્સાહ જોઈ અને અમારામાં પણ ઉત્સાહ આવ્યો અને અમે 10 કિલોમીટર જે છે રન પૂરી કરેલી એ ટેણિયાની સાથે.
ખોલ જોઈ લો, આ બતાવો જો આ મેડલ છે અને ઓલો સર્ટિફિકેટ બતાવી દો. આ સર્ટિફિકેટ આ મેં તમને હમણાં પહેલા જ કીધું હતું કે આ બધા
એનું નામ તો અમને નથી ખબર.
ક્યાં છે?
ફરજિયાત છે, બધાને ફરજિયાત મળવાના જ છે.
હાથ હેન્ડ રેઝ કરે છે.
હા, હમણાં જે સાચું હોય ને સામે ખબર પડશે.
આવી જા બેટા, આવી જા. અરે વાહ, બીજી એક સરપ્રાઈઝ આવી રહી છે.
ભાઈ કે અત્યારે મળી જાય, હમણાં આપણે ઘડી કરીને મળી, સમજ્યા?
આવું કંઈક ને કંઈક આવતું રહેશે. પ્રેરણા મેડમ, આજે તમે જ્યારે લીવોનું આયોજન કરતા હતા ત્યારે તમે કલ્પના બી નહીં કરી હોય કે હળવદથી ફાધર ડોટરની નંબર 2 ઉપર, આ 3 નંબર હતું, નંબર 2 ઉપર આવે છે 51 સેકન્ડમાં જેને પૂરું કર્યું.
ઘડી કરીને મળી, બધું પૂરું થાય પછી મળી. ત્યાં સુધી બાય. હવે એના મિત્ર ચાલુ થઈ ગયું છે, આપણે બેઠા નીચે જોઈ લો, અહીંયા જોઈ લો ઉપર એના મિત્ર બધાને આપે છે, આપણે નીચે બેઠા છે. એ ભાઈ નીચે હાથ રાખો યાર કઈ. હા હા હા, મોજ. હા ભાઈ ભાઈ, હા હા, આવી જાઓ આવી જાઓ ભાઈ ભાઈ.